15 ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે Aamodnagar માં શાહ એનએનએમસી ચામડિયા હાઈસ્કૂલ દ્વારા હર હર ઘર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ડીજેના તાલ સાથે રાષ્ટ્રીય ગીત વગાડી વિદ્યાર્થીઓએ ઉમંગભેર યાત્રામાં ભાગ લીધો. 2 કિલોમીટર લાંબી યાત્રા ચામડિયા હાઈસ્કૂલથી શરૂ થઈને મુખ્ય બજાર, બગાસા ચોક અને મચ્છી માર્કેટ વિતાવી ગામડિયા હાઈસ્કૂલ ખાતે પૂરી થઈ અને વંદે માતરમ, ઇકબાલ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ જેવા દેશભક્તિના નારા સાથે આખું Aamodnagar દેશપ્રેમના રંગે રંગાઈ ઉઠ્યું. અને આ રેલીમાં ચામડિયા હાઈસ્કૂલ સંસ્કાર વિદ્યાલયના વિદ્યાર્થીઓ, નગરપાલિકાના પ્રમુખ અને સભ્યો તેમજ આમોદ પોલીસ સ્ટાફનો ઉમદા સહભાગ મેળવ્યો હતો.
શાહ એનએનએમસી હાઈસ્કૂલમાંથી હર ઘર ત્રિરંગા રેલીનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી અત્રેની શાળાના કેમ્પસમાંથી બજારમાં, બજારમાંથી બગાસિયા ચોરે, બગાસિયા ચોરેથી ઊંડું પડ્યું, ઊંડું પડ્યામાંથી મચ્છી માર્કેટ થઈ આશરે 2 કિલોમીટર જેટલી રેલીનું આયોજન કર્યું હતું, જે અમારો એક શૈક્ષણિક રૂટ પણ હતો અને સાથે સાથે અભ્યાસક્રમની અંદર પણ આને વણી લેવામાં આવેલો છે. 15મી ઓગસ્ટની ઉજવણી નિમિત્તે આ હર હર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર અમારા બાળકો તથા સંસ્કાર જ્યોતના બાળકો જોડાયા હતા. સાથે સાથે નગરપાલિકાના પ્રમુખશ્રી, સભ્યશ્રીઓ, ઉપપ્રમુખ અને પોલીસ બંદોબસ્ત સાથે આ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલ હતું.